જય શ્રી સ્વામિનારાયણ. અમે હરિદ્વાર કથામાં જઈ રહ્યા છીએ ત્યારે રસ્તામાં આપને ખાણ ગામના દર્શન કરાવ્યા, બ્રહ્માનંદ સ્વામીની તપસ્થલી. ત્યાંથી બીજે દિવસે જ્યારે અમે જયપુર જઈ રહ્યા છીએ ત્યારે જોધપુરનું પાટિયું વાંચતા અમને ભક્તિમતા એવા મીરાબાઈ યાદ આવ્યા. એટલે અમે મીરાબાઈનું જે ગામ મેડતા ત્યાં જવાનું નક્કી કર્યું અને ગાડીને એ તરફ વાળી. તો રાજસ્થાનના નાગોર જિલ્લાનું ધાર્મિક તથા મીરાનગરીના નામથી પ્રસિદ્ધ અદ્ભુત શહેર મેડતા, જે તીર્થક્ષેત્રના આજે આપણે દર્શન કરવાના છે. આ મેડતા શહેર એ જયપુરથી 99 કિલોમીટર અને જોધપુરથી 135 કિલોમીટર તથા નાગોર જિલ્લાથી 80 કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે. તમે દર્શન કરી રહ્યા છો. શરૂઆતમાં પણ તમે સરસ દરવાજાના દર્શન કર્યા, તે એવું લખેલું કે ચતુર્ભુજનાથ મંદિર એવં મીરા મંદિર. તો આ મીરા મંદિરના નામથી આ મંદિર પ્રસિદ્ધ છે. અંદર તમે બધા ચિત્રો જોઈ રહ્યા છો. અત્યારે જે તમે જોઈ રહ્યા છો એ જયમલ રાઠોડ, જે મીરાબાઈના કાકાના દીકરા છે. બહુ સારા ભગવાનના ભક્ત હતા. પૂજામાં બેઠેલા તો એને બદલે યુદ્ધ કરવા માટે ઠાકોરજી ગયેલા. તો ઉપર તમે નામ વાંચી રહ્યા છો કે મીરાજી કે તાઉજી કે બેટે ભાઈ જયમલજી રાઠોડ. તો જેની કથા મીરા ચરિત્રમાં મેં બહુ વિસ્તારથી બતાવેલી છે. તો આ પરમ ભક્ત એવા જયમલ રાઠોડ છે, મહાશુરવીર અને પરાક્રમી પણ છે. અને મીરાનગરીના અધિષ્ઠાતા દેવી એવા ભક્તિમતા શ્રી મીરાબાઈ, એમની આ મૂર્તિ, એના તમે દર્શન કરી રહ્યા છો. ઘણા બધા મીરાજીના જીવનની સાથે લગતા જે ચિત્રો એ દિવાલ ઉપર લગાવવામાં આવ્યા છે. મીરાબાઈનું બાળપણ જે સ્થાનની અંદર વ્યતીત થયું એ આ મેડતા નગરી છે. આમ તો મીરાબાઈનો જન્મ કુડકી ગામમાં થયેલો, પણ 3 વર્ષના થયા ત્યારથી અહીંયા આવેલા. આ હનુમાનજી મહારાજનું નાનું એવું મંદિર છે, એના તમે દર્શન કરી રહ્યા છો. તો 3 વર્ષથી આરંભી અને જ્યાં સુધી લગ્ન થયા ત્યાં સુધી મીરાબાઈ આ સ્થાનમાં રહેલા, એટલે આ સ્થળને મીરાબાઈનું લગ્ન સ્થાન પણ કહેવામાં આવે છે. તમે સામે જ ચાંદીના દરવાજા દેખાઈ રહ્યા છે, એના દર્શન કરી રહ્યા છો. એ સ્થાનની અંદર ભગવાન ચતુર્ભુજનાથજી બિરાજમાન છે. બહુ દિવ્ય અને ભવ્ય મંદિરનો અદ્ભુત નજારો છે. બપોર વચ્ચેનો સમય છે એટલે ખાસું ટ્રાફિક તમને જોવા મળતું નથી. આજુબાજુમાં જે જે ડેરાઓ દેખાય છે એમાં મીરાબાઈ, હનુમાનજી, જયમલ રાઠોડ અને ઇતર પણ ઘણા બધા દેવદેવીઓની મૂર્તિ આપણને નજરે પડે છે. બપોર વચ્ચેનો સમય હોય, લોકો વિશ્રામ કરી રહ્યા છે.
તો આ મંદિર છે એના જે સ્તંભ એની સાથે કાચ લાગેલા છે, એટલે આખું જ અદ્ભુત કાચનું મંદિર હોય એવું દેખાય. નજારો પણ ખૂબ જ સુંદર લાગે છે. આ એ મંદિરનું મુખ્ય દ્વાર છે જે અત્યારે બંધ છે, જેમાં ભગવાન ચતુર્ભુજનાથજી બિરાજમાન છે. એવું કહેવામાં આવે છે કે મીરાજીના જે દાદાજી હતા રાવ દુદાજી, આ ચતુર્ભુજ ભગવાનની મૂર્તિ જે મંદિરની અંદર છે એ જ આ મૂર્તિ છે જેના તમે દર્શન કરી રહ્યા છો. તો ચતુર્ભુજ શંખ ચક્ર ગદા પદ્મધારી આ ભગવાન, તો એમની ઉપાસના આ રાઠોડ પરિવારને હતી અને એના જે શુભ સંસ્કારો હતા તો એ રાવ દુદાજી દ્વારા મીરાબાઈની અંદર આવેલા અને મીરાબાઈ પણ ભગવાનના પરમ ભક્ત બન્યા. તો આ જે મંદિર છે એની પ્રદક્ષિણા જે તમે જોઈ રહ્યા છો, ઘણી બધી મૂર્તિઓ દર્શન આપી રહી છે. શિવ પાર્વતી વગેરે પણ મૂર્તિઓ છે, સીતારામજી વગેરેની પણ મૂર્તિઓ છે અને ચિત્ર પ્રતિમાઓ પણ છે. બહુ મોટો જેનો સભા મંડપ છે, તો એના પણ તમે દર્શન કરી રહ્યા છો. તો અમે આખી જ પ્રદક્ષિણામાં ફરી અને મંદિરનો નજારો નિહાળી રહ્યા છીએ. જે આ ચતુર્ભુજજીનું મંદિર છે એ મીરાબાઈના જે દાદા રાવ દુદાજી એમણે બનાવેલું છે, કારણ કે પોતે બહુ ધાર્મિક અને વિષ્ણુ ભક્ત હતા. એટલે એમણે જ્યારે મેડતાની અંદર પોતાનું રાજ્ય સ્થાપ્યું અને એ જ વખતે એમણે આ મંદિર બનાવેલું, જેના શિખરના પણ તમને દર્શન થઈ રહ્યા છે. તો એ દુદાજીએ આ મંદિર બંધાવેલું અને કાયમને માટે આ ચતુર્ભુજ ભગવાનની પોતે ઉપાસના કરતા. તો આ મંદિરની બાજુમાં જ રાવ દુદાજીનો રાજમહેલ છે, જેને ગઢ તરીકે ઓળખવામાં આવે છે અને અત્યારે એને મીરાબાઈ સ્મારકના નામથી ઓળખવામાં આવે છે. તો એનો અતિ ભવ્ય વિશાળ જે દરવાજો, એન્ટ્રી સ્થાન, એના તમે દર્શન કરી રહ્યા છો. આ મુખ્ય દ્વાર છે. બપોર વચ્ચેનો સમય છે એટલે પર્યટકો, દર્શનાર્થીઓ એ ખાસ નથી, એટલે અમે પણ શાંતિથી અંદર જઈ અને બધું જ નિહાળી શક્યા છીએ અને દર્શન પણ કરી શક્યા છીએ. તો આ મુખ્ય દ્વારે થઈ અને અમે અંદર એન્ટ્રી કરી રહ્યા છીએ. બહુ જૂનો પુરાણો 700-800 વર્ષ પહેલાંનો આ ગઢ છે અને રાવ દુદાજી મહારાજનો બાંધેલો જ આ ગઢ છે, જે ગઢની અંદર મીરાજીનું બાળપણ વ્યતીત થયું છે. ખૂબ પરમાત્માનું ભજન કરી ભગવાનને જેણે વશ કર્યા છે અને આ જ સ્થાનમાંથી મીરાજી લગ્ન કરી અને ચિત્તોડગઢની અંદર ગયેલા.
તો આ બધી જ મૂર્તિઓના તમે દર્શન કરી રહ્યા છો. જે જે મૂર્તિઓ તમને દેખાઈ રહી છે તો એ બધી જ મીરાજીના જે પરિવારજનો છે એની મૂર્તિઓ છે. આજે તમે ચિત્ર જોઈ રહ્યા છો તો બાળ અવસ્થામાં મીરાજીના ઘર પાસેથી એક જાન નીકળેલી. મીરાબાઈ એમના દાદીને પૂછે છે કે આ કોણ છે? તો એણે કહ્યું કે આ વરરાજો છે. એટલે મીરાબાઈએ પૂછ્યું કે મારો વરરાજો કોણ? અને ત્યારે એમના દાદીએ એમને કીધેલું કે આ નાના એવા જે ગિરધારી ગોપાલ છે એ તારા વરરાજા છે. અને ત્યારથી આરંભી અને મીરાબાઈએ ભગવાનની સાથે મનને લગાડેલું. આ તમે જોઈ રહ્યા છો બધા અલગ અલગ ચિત્રો છે, નીચે લખાણ પણ એના આપવામાં આવ્યા છે. તો મીરાબાઈના પિતા રતનસિંહજી, એમના દાદા દુધાજી વગેરેના સ્ટેચ્યુ અહીંયા રાખવામાં આવ્યા છે, જેના અમે દર્શન કરી રહ્યા છીએ. અને મારવાડી શૈલીમાં હસ્તચિત્રો પણ બનાવવામાં આવ્યા, જે તમે પાછળ જોઈ રહ્યા છો. ખાસ કરીને એ બધા મીરાજીના ચરિત્રો સાથે ગૂંથાયેલા છે. એની અંદર મીરાજીના ચરિત્રો બધે ચિતરવામાં આવ્યા છે. પણ તમને દેખાશે કે હાથથી જાણે કોઈએ દોર્યું હોય એવું તમને લાગે. તો આ જે બધાય તમે ચિત્રો જોઈ રહ્યા છો એ બધાય એ રાઠોડ વંશના જે વીરો હતા એના બધા જ ચિત્રો છે. તો આ છે રાવ દુદાજી, જે મીરાબાઈના પિતામહ કહેવાય, જે જોધપુરના રાજા હતા અને જેણે આ રજવાડું વસાવેલું એનું ચિત્ર છે. અને આ મીરાબાઈના પિતાજી જે રતનસિંહજી, તો એમનું સ્ટેચ્યુ અહીંયા બતાવવામાં આવ્યું છે. અને આ જે તમે જોઈ રહ્યા છો તો એ વીર જયમલરાવ એમનું ચિત્ર છે. આ બધા જ જે ચિત્રો એ આ સ્ટેચ્યુની અંદર તમે જોઈ રહ્યા છો. આજુબાજુમાં આમ તમે જુઓ તો આ કોઈ મંદિર નથી, પણ આ એક પ્રકારનો જે ગઢ છે અને અત્યારની ભાષામાં જેને આપણે મ્યુઝિયમ કહી શકીએ, કે જેની અંદર ઘણા બધા રાજા રજવાડાઓના, મીરાબાઈ વગેરેના સંભારણાઓ છે. આ મીરાબાઈના ગુરુ સંત શિરોમણી રવિદાસજી, જેને આપણે રોહિદાસજી કહી રહ્યા, એ હતા. તો આ બધા જ ચિત્રોને જોતાં જોતાં અમે આગળ જઈ રહ્યા છીએ. મીરાબાઈના દાદાએ પણ ઘણા ઘણા મંદિરો, તળાવો વગેરે બંધાવી અને જે આખું મેડતા ગામ છે, આમ તો મોટું શહેર છે મેડતા, તો એને નવો ઓપ આપવાનું કામ એમણે કર્યું છે. અને અત્યારે જે કંઈ મેડતા સિટીની અંદર સમૃદ્ધિ દેખાઈ રહી છે એનો તમામ યશ મીરાબાઈના દાદાશ્રી એવા રાવ દુદાજીને ફાળે જાય છે. તમે જોઈ રહ્યા છો કે આ ગઢ છે એ પણ દુદાજીએ બંધાવેલો છે. તો એનું બાંધકામ અને જયપુરના ગુલાબી પથ્થરથી એની બાંધણી થઈ હોય એવું આપણને લાગે છે. મુખ્ય અંદર પ્રવેશ દ્વારમાં જતાં મીરાબાઈના દર્શન થાય છે. પરમાત્માની ભક્તિમાં પોતે તલ્લીન છે. આગળ પોતાના ગિરધારી ગોપાલ બિરાજમાન હોય એવું દ્રશ્ય આપણે જોઈ રહ્યા છીએ. તમે મહેલનું કોતરણી કામ પણ જરૂરથી જોતા હશો. રાણા વિક્રમાદિત્ય મીરાબાઈ માટે ઝેરનો કટોરો મોકલ્યો અને પુષ્પના હાર છે એમ કહી અને કરંડિયામાં સર્પ મોકલ્યા. જુઓ, તમે જુઓ છો, દૂધનો કટોરો પી રહ્યા છે, હકીકતમાં અંદર ઝેર મિલાવેલું છે, પણ પરમાત્માને યાદ કરીને જ્યારે મીરાજીએ પીધું ત્યારે ઠાકોરજીએ ઝેરનું પણ અમૃત બનાવ્યું છે, જે કથાઓ જગ પ્રસિદ્ધ છે. તો આ બધા ચિત્રોને પણ તમે જોઈ રહ્યા છો. જરૂર આ બાજુ આવીએ ત્યારે આ મીરાબાઈનું જે મ્યુઝિયમ છે, મીરા સ્મારક છે, એ ખરેખર દર્શન કરવા લાયક છે. મીરાબાઈના જ્યાં પગલાં પડ્યા હોય, જ્યાં એમણે પરમાત્માની પતિવ્રત ભાવેથી ભક્તિ કરી હોય, તો એ મીરાબાઈની રમણ રહેતી. તો આ સ્થાનની અંદર ખરેખર આમ જો જોઈએ તો આખા શહેરની બરોબર વચ્ચે, માર્કેટોની વચ્ચેથી જવું પડે એવું ટ્રાફિકવાળું આ સ્થાન છે, પણ છતાંય અંદર પગ મૂકીએ તો ખરેખર હૃદયમાં શાંતિના શેરડા પડે તો એવું પવિત્ર સ્થાન. કારણ કે જે સ્થાનની અંદર રહી અને ઘણી બધી મુશ્કેલીઓની વચ્ચે પણ મીરાજીએ ભગવાનનું ભજન કર્યું. જેમને લગ્ન કરવાની ઈચ્છા નહીં હોવા છતાં પણ આ સ્થાનમાં જૂના ક્ષત્રિયોના રિવાજ પ્રમાણે મીરાબાઈના લગ્ન કરવામાં આવેલા અને પોતે પરણી અને ચિત્તોડગઢની અંદર સાસરે ગયેલા. આ ચિત્તોડગઢના મંદિરનું ચિત્ર છે, પણ પરમાત્માની ઈચ્છા હશે તો એના દર્શન પણ અમે જરૂરથી તમને કરાવીશું. તો આ બધા જ જે ચિત્રો છે એના તમે દર્શન કરી રહ્યા છો. અને આ જે રાવ દુદાજીનો જે ગઢ છે, તો રજવાડાના માણસો રહેતા હોય અને સંયુક્ત કુટુંબમાં બધાય રહેતા હોય એટલે બહુ મોટો વિસ્તારવાળો છે. અમે તો મુખ્ય મુખ્ય જગ્યાઓ જ જોઈ છે. તમે જોઈ રહ્યા છો જે ગિરધારી ગોપાલ એક સંતે મીરાબાઈને આપેલા, તો એને અખંડ સામે બેસાડી અને મીરાબાઈ મેરે તો ગિરિધર ગોપાલ દૂસરનો કોઈ, એ ભાવથી પરમાત્માનું ભજન કરે, ભગવાનને શૃંગાર કરે, થાળ વગેરે બનાવીને ભોજન કરાવે અને પરમાત્મા એની પાસેથી બધું સ્વીકારતા. તમે જોઈ રહ્યા છો એક સંત એમને આંગણે આવેલા, એ મીરાજીને આ ગિરિધર ગોપાલ આપી રહ્યા છે અને એ ગિરિધર ગોપાલની મૂર્તિ એને આ ગઢની અંદર એક અલગ ઓરડાની અંદર પધરાવી અને મીરાબાઈ પરમાત્માનું ભજન કરી રહ્યા છે. ઓરડાના પણ હમણાં આગળ ઉપર જતાં જરૂરથી તમને દર્શન થશે. ઘણા બધા ગ્રામજનો એની વચ્ચે મીરાબાઈ પગે ઘૂઘરા બાંધી અને ભગવાનની સામે નૃત્ય કરી રહ્યા છે. અલગ અલગ ચિત્તોડગઢના જે ચિત્રો છે એને પણ આની અંદર કંડારવામાં આવ્યા છે. તો આ ભક્તિમતા એવા જે મીરાબાઈ એ પોતાના દાદીને એવું કહી રહ્યા છે કે વરવા જેવા તો એક અને એક માત્ર ગિરધર ગોપાલ છે, એના નામનો ચૂડલો પહેરીએ કે જેનો ચૂડલો પહેરવાથી ક્યારેય એ ચૂડલો ભાંગે નહીં અને બીજા કોઈના નામનો પહેરવો ન પડે એવો અમર વરનો ચૂડલો મેં પહેર્યો છે, એવું પોતાના દાદા દાદી એમની આગળ બહુ નાની ઉંમરે જ્યારે મીરાબાઈ વાત કરતા, વર્ણન કરતા, ત્યારે એમના દાદા દાદી વગેરેને જરૂરથી ચિંતા હતી જ કે આ જે કન્યા છે એ ભગવાનની અંદર દીવાના બન્યા છે, એમને પરણાવવા એ પણ બહુ જ કઠિન છે. પણ છતાંય મીરાબાઈની ખૂબ જ આનાકાની હતી, ઘણું બધું રડ્યા અને છતાંય પછી મેળ આવે એવું જ્યારે નહોતું. અને ત્યારે એવું કહેવાય છે કે મીરાબાઈના માતાની તો હાજરી નહોતી, પણ એમના જે દાદા છે એમણે ચિત્તોડગઢના મહારાણા સંગ્રામસિંહજી, જેને સાંગાજી તરીકે ઓળખવામાં આવે છે, તો એમની સાથે એમને ખૂબ સારા સંબંધો હતા. એટલે એમના કુંવર જે ભોજરાજજી એમની સાથે મીરાબાઈના લગ્ન આ સ્થાનની અંદર કરેલા. તો આ આપણે મીરાબાઈની રમણભૂમિ, એનો ઉછેર સ્થાન એવું મેડતા નગર, તો એના અમે તમને દર્શન કરાવ્યા છે. બધા એને ભાવથી જય સ્વામિનારાયણ.